આ કેટલું આપણને મનાય છે કે વિશ્વમાં કોઈ પણ વ્યક્તિના જીવનમાં સારામાં સારી ઘટના બની શકે, જે કંઈ સારી ઘટનાઓ બની શકે, એનાથી એક બહુ જ મોટી સારી ઘટના આપણા જીવનમાં બની ગઈ છે. આ સામાન્ય વાત નથી બની. મહંત સ્વામી મહારાજના મુખે જ્યારે આપણે પ્રાપ્તિની વાત સાંભળીએ છીએ અને એ વખતે સ્વામી કહે છે કેવા ભગવાન મળ્યા છે, આ વિચારમાં એકાંતિક થઈ જવાય. ચાર જ શબ્દો છે, એક જ વિચાર છે, કેવા ભગવાન મળ્યા છે. આ એક વિચારમાં એકાંતિક થઈ જવાય એટલું બળ, કારણ કે આ ખાલી વિચાર નથી, આ સિદ્ધાંત છે, આ હકીકત છે કે જે કક્ષાની ઉપાસના આપણને મળી છે ને, આ નાની વાત નથી બની આપણા જીવનની અંદર. કારણ કે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં સ્વામીએ કહ્યું, જૂ વિયાય તો લીખ આવે અને હાથણી વિયાય તો ભેંસ જેવડું બચ્ચું આવે. જૂ એટલે માથામાં પડતી હોય છે ને, હવે એ જો વિયાય તો એનું બચ્ચું કેવડું, એનાથી એ નાનું હોય, અને હાથણી વિયાય તો કેટલું મોટું બચ્ચું આવે. હવે બંનેની ઉંમર ભલે એક સરખી હોય, એક દિવસની ઉંમરનું જૂનું બચ્ચું હોય ને એક દિવસની ઉંમરનું હાથણીનું બચ્ચું હોય, સાઈઝમાં કેટલો ફેર પડ્યો? પણ એ ફેર શેને લીધે પડ્યો? કોના પેટે આપણે જન્મ લીધો છે એના આધારે પડ્યો. એમ જેની આપણે ઉપાસના કરીએ છીએ એમના સંબંધે કરીને આપણી મોટપ એટલી બધી વધી જાય છે. લોકો કહેતા હોય છે ને, અમારા પિતાશ્રી સ્વર્ગવાસી થયા. આ સ્વર્ગ તો ક્યાં, એ તો સાવ છેલ્લે આવે છે. આપણે કઈ કોલેજમાં બેઠા છીએ, કોના સાનિધ્યમાં બેઠા છીએ? ધારો કે આપણને એવી ખબર પડે કે આપણી બાજુમાં જે બેઠા છે, તમે સેજ જોઈ લો ને બાજુમાં કોણ બેઠા છે. આપણી બાજુમાં જે બેઠા છે એ હમણાં તો કાંઈ નથી, પણ 10 વર્ષ પછી ભારતના પ્રાઇમ મિનિસ્ટર બનવાના છે. થોડીક વાર સાચું માનો ને, ભલે અત્યારે કાંઈ ના હોય, પણ જો 10 વર્ષ પછી એ પ્રાઇમ મિનિસ્ટર બનવાના હોય તો આપણું એમના પ્રત્યેનું વલણ કેવું થઈ જાય ને? બહુ સારા સંબંધો રાખીએ આપણે. અહીં જેટલા બેઠા છે ને બધા થોડા વર્ષો પછી અક્ષરધામના મુક્તો બનવાના છે, તો એ સામાન્ય વસ્તુ કહેવાય?
આ ખાલી વચ્ચેનો થોડો ગાળો જ છે, પ્રશ્ન મૂળ ગાળાનો જ છે, પણ આ સમયગાળો ક્યાં લાંબો છે? જેમણે આપણને વરદાન આપ્યું, વિચાર કરો, વિશ્વના ઇતિહાસમાં આવા વરદાન આપનાર ભગવાન એક જ વખત આ પૃથ્વી પર આવ્યા, જેમણે એવું કહ્યું, મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એ ન બદલે સર્વે જનને જણાવું. જાઓ, મારું આ બિરુદ છે, મારા એક એક ભક્તને લેવા માટે હું જઈશ, મારું આ વચન, મારું આ બિરુદ ક્યારેય બદલાતો નથી. સર્વે જનને જણાવો, આની જાહેરાત કરો, આખી દુનિયામાં જાહેરાત કરો કે આ swaminarayan ભગવાનનો આશરો જેને કર્યો એ કેટલી મોટી વાત છે. આ દુનિયામાં પેલી ઇન્સ્યોરન્સ કંપની હોય છે ને બધી જુદી જુદી, હેલ્થનો ઇન્સ્યોરન્સ આપે છે, ગાડીનો ઇન્સ્યોરન્સ આપે છે, મકાનનો ઇન્સ્યોરન્સ આપે છે, લાઈફ ઇન્સ્યોરન્સ હોય છે. તો લાઈફ ઇન્સ્યોરન્સ કંપની ઘણી બધી છે, પણ એ લોકો આપણને શું કહે છે કે તમે ગુજરી જશો ને પછી અમે મદદ કરશું. તો આપણે કે સારું, પણ કોને મદદ કરશો તમે? તો કે તમારી પાછળ જે રહ્યા હોય એને તમે જે પ્રમાણે વીમો કાઢ્યો હશે એ પ્રમાણે તમારી પાછળવાળાને અમે મદદ કરશું. આવી કંપનીઓ તો ઘણી છે. પણ આપણે એમ કહીએ કે ભલે તમે સારું કામ કરો છો, પણ અમે ગુજરી છીએ પછી અમને મદદ કરે એવી કોઈ કંપની છે? આપણે ગુજરી છીએ, ધીરુભાઈ અંબાણી પાસે ધારો કે કરોડો રૂપિયાનો વીમો છે, ખબર નથી કે 5000 કરોડનો જેટલાનો હોય એટલાનો, પણ એમાંથી ધીરુભાઈને કેટલા મળે ગુજરી ગયા પછી? આ દુનિયામાં ગમે તેવા મોટા માંધાતા હોય એ પોતાની સાથે શું લઈને જાય? તો એવી કોઈ ઇન્સ્યોરન્સ કંપની છે જે પછી આપણને મદદ કરે? એવી આ એક જ છે, swaminarayan ભગવાનની કંપની. મારા જનને અંતકાળે એક સમય આપણા બધાના જીવનમાં એવો આવવાનો છે, આખી દુનિયાના બધાના જીવનમાં આવવાનો છે. એક સમય આવવાનો છે જે સમયે આપણી પ્રોપર્ટી આપણને કામ નહીં લાગે, આપણું બેંક બેલેન્સ આપણને કામ નહીં લાગે, આપણા સગાવાલા ઈચ્છતા હશે તો પણ આપણને મદદ નહીં કરી શકે, આપણા મિત્રો કામ નહીં લાગે, આપણી આવડત કામ નહીં લાગે, આપણી ડિગ્રી કામ નહીં લાગે, આ શરીર પણ આપણો સાથ છોડી દેશે. જ્યારે આપણી પાસે કોઈ નહીં હોય અને આપણી પાસે કાંઈ નહીં હોય એ વખતે મહારાજ સ્વામીને મહંત સ્વામી મહારાજ આવીને ઊભા રહેવાના છે. આ એમનું વરદાન છે. વિરુદ્ધ મારું એ ના બદલે સર્વે જનને જણાવું, આ ઇન્સ્યોરન્સ આપણી પાસે છે જે દુનિયામાં કોઈ માંધાતા પાસે નથી. એટલા માટે આપણે ભાગ્યશાળી છીએ કે જે સારામાં સારી વસ્તુ છે. જુઓ, મોટપ તો હશે દુનિયામાં ઘણા પ્રકારની, પણ એની ક્યાં સુધી એની લિમિટ, કેટલા વર્ષો સુધી, કેટલું જીવશે? અને આજથી પૂજ્ય ડૉક્ટર સ્વામી સરસ વાત કરે છે. ડૉક્ટર સ્વામી કહે છે કે વિજ્ઞાને આપણને એવું એક સાધન આપી દીધું કે આપણે ડિસ્ટન્સમાં દૂરનું જોઈ શકીએ છીએ. અહીં બેઠા બેઠા અમેરિકા વિડીયો કોલ કર્યો હોય તો તમને 10,000 કિલોમીટર દૂરની વસ્તુઓ અહીં બેઠા બેઠા દેખાય છે, આ જ ટાઈમે દેખાય છે. ડિસ્ટન્સમાં આપણે દૂરનું જોતા શીખી ગયા છીએ, પણ સત્સંગ આપણને શું શીખવે છે? ટાઈમમાં દૂરનું જોતા શીખવે છે, સમયમાં. ટાઈમમાં દૂરનું જોવું એટલે શું? આજે આપણે દાખલા તરીકે આજે આપણે 3 માર્ચ 2024ના દિવસે અહીં બેઠા છીએ ને, હા, 3 માર્ચ 2124માં જતા રહો, 100 વર્ષ પછી, 100 વર્ષ પછી આવી એક શિબિર યોજાવાની છે અને આવી એક સત્સંગ સભા રવિવારની થવાની હશે. અને એ વખતે સુરતની અંદર સભા થતી હશે. અત્યારે તો આપણે 5,000 બેઠા છું, કદાચ એ વખતે 5 લાખની સભા થતી હશે. આપણી રવિ સભા એ વખતે 5 લાખની સભા બેઠી હશે અને એમાં આવી જ રીતે કથા થતી હશે અને આવી રીતે સાંભળવામાં આવતી હશે. પણ આપણે જેટલા બેઠા એમાંથી કેટલા હશે એમાં? કોઈને ઊંડે ઊંડે શંકા છે કે હું હોઉં તો? પાક્કું છે, એક દિવસ એવો આવવાનો છે કે દુનિયામાં કોઈ પણ માણસ હશે, આ દુનિયાના જે કાંઈ પ્રોબ્લેમ છે ને એ પણ બહુ ટેમ્પરરી છે, અને આ દુનિયાની અંદર જે મોટપો છે ને એ પણ બહુ જ ટેમ્પરરી છે. 5-25 વર્ષને જતાં કાંઈ વાર લાગતી નથી. કેટલો ઝડપથી ટાઈમ જાય છે. સવાર થાય ને સાંજ પડે છે, દિન ઉપર દિન જાય જી, આજકાલ કરતાં આવરદા જોને ઓછી થાય છે. ખબર નથી પડતી કે સમય કેટલો ઝડપથી જાય છે. હમણાં તો આપણે ભણતા હતા, હમણાં તો આપણે કામકાજ કરતા હતા ને હમણાં થોડા આવી ગયેલો.